ગઈકાલે પૂણા વિસ્તારમાં 50 બેડની હોસ્પિટલ સુરત મહાનગરપાલિકા દ્વારા જે ખુલ્લી મૂકવામાં આવી એના સંદર્ભે આમ આદમી પાર્ટીના વિપક્ષના નેતા શ્રી પાયલબેન સાકરિયા અને એમની સાથે અમારા નગરસેવકોની જે અટકાયત કરવામાં આવી અને પોલીસ વાનમાં બેસાડીને એમના સાથે જે મારામારી કરવામાં આવી એમના વિરોધમાં આજરોજ અમે પૂણા પોલીસ સ્ટેશનમાં એસીપી સાહેબને મળ્યા. એમને અમે રજૂઆત કરી કે જે જે અધિકારીઓ દ્વારા અમારા વિપક્ષ નેતા ઉપર અને અમારા કોર્પોરેટર ઉપર હાથાપાઈ કરવામાં આવી છે એમના ઉપર FIR કરવામાં આવે, એમની અમારી ફરિયાદ લેવામાં આવે. ત્યારે અમે અહીંયા જ્યારે રજૂઆત કરવા માટે આવ્યા ત્યારે એસીપી સાહેબે અમને સરકારી જવાબ મુજબ અમને આશ્વાસન આપીને એમ કીધું છે, અમે આને યોગ્ય તપાસ કરીશું, કાયદાકીય રીતે જેમના પણ ઉપર કાયદાકીય રીતે કાર્યવાહી કરવાની થશે એ સિનિયર અધિકારી એમની તપાસ કરી અને કાર્યવાહી કરશે. અમે એમને પૂછ્યું કે આ કાયદાકીય કાર્યવાહી તમે કરશો એની સમય મર્યાદા શું? ત્યારે એમણે અમને જણાવ્યું છે કે અમે એની સમય મર્યાદામાં જ કરી દઈશું. એટલે અમને સરકારી જવાબ મળ્યો છે અને અમે હજી આનાથી આગળ માનનીય પોલીસ કમિશનર સાહેબને પણ રજૂઆત કરવા જવાના છીએ અને અમને જરૂર પડશે તો નામદાર કોર્ટમાં પણ આની અરજી કરી અને જે જે અધિકારીઓએ આ ભાજપના ઈશારે, ભાજપના મંત્રીઓના ઈશારે જે દાદાગીરી, જે ગુંડાગીરી કરી છે એના વિરોધમાં કોર્ટમાં પણ અમે ફરિયાદ કરવા સુધીની તૈયારી સાથે કરી છે. માનવ અધિકાર આયોગમાં પણ અમે જઈશું. અમે જનતાના પ્રતિનિધિ છીએ, 1.5-1.5 લાખ લોકોના વિસ્તારમાં અમે પ્રતિનિધિત્વ કરીએ છીએ અને માનનીય વિપક્ષ નેતા પાયલબેન સાકરિયા આખા સુરત મહાનગરપાલિકાના એટલે લગભગ 80 લાખની વસ્તી ધરાવતા સુરત શહેરમાં વિપક્ષ નેતાની ભૂમિકા ભજવે છે અને એવા જનપ્રતિનિધિ સાથે આવી ઘટના કોઈ પોલીસવાળા પોલીસના નામે ગુંડાગીર્દી તરીકે કરી જાય કોઈ પણ રીતે સાંખી લેવાશે નહીં અને આના માટે અમે કાયદાકીય રીતે જે લડાઈ લડવી પડશે એ લડાઈ લડીશું. આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. વિશેષમાં રામભાઈ આપણને વાત કરશે.
આજે ધર્મેશભાઈએ જે ગઈકાલે જે કંઈ ઘટના ઘટી, વિરોધ પક્ષના નેતા સાથે, કોર્પોરેટર સાથે જે ઘટના ઘટી એ બાબતે વિગતે વાત કરી, પણ એની તપાસ કરતા આવું શા માટે બને છે તો એની પાછળનું કારણ એ છે કે થોડા સમય પહેલા જે વિસાવદરની અંદર ભાજપની ભૂંડી હાર થઈ એ ભાજપથી સહન થતી નથી. ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાય છે, એટલા માટે ભાજપના સીએમ કાર્યાલયથી તમામ ધારાસભ્યો, ગૃહમંત્રી દ્વારા આદેશ આપવામાં આવ્યો કે ભાઈ આમ આદમી પાર્ટીના જનપ્રતિનિધિ હોય, આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, આમ આદમી પાર્ટીની સભાઓ હોય, એમને તમે રોકો, કોઈ ના કોઈ હિસાબે તમે એમની સભાને રોકો, કોઈ ના કોઈ રીતે એમને લોકોની વચ્ચે જતા રોકો અને લોકોના કામને કરતા રોકો. અને જ્યારે ગઈકાલે જાણવા મળ્યું કે આ કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને કહેવાતા શિક્ષણ મંત્રી એવા પ્રફુલભાઈ પાનશેરિયાના આદેશથી આ કામરેજ વિધાનસભાને સમગ્ર ગુજરાતમાં જ્યારે જનસભાની અંદર ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે છે ત્યારે એમને સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યો કે તમે આમ આદમી પાર્ટીની સભાઓને રોકી લો, ગઈકાલે જે ઘટના ઘટી છે, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો 2021માં ચૂંટાઈ આવ્યા ત્યાર પછીથી આ તમામ કોર્પોરેટરોએ સુરતની અંદર અલગ અલગ ઝોનમાં હોસ્પિટલો બને એની માટેની લેખિત રજૂઆતો અને પત્રો લખ્યા. આટલા સમયની અંદર આ હોસ્પિટલ બનાવવા માટે થઈ અને ત્રણ ત્રણ વાર જેલમાં પણ ગયા છે, એમની વિરુદ્ધ ગુનાઓ પણ નોંધાયા છે. આમ છતાં જ્યારે આ એમની મહેનતથી હોસ્પિટલ જે છે એનું લોકાર્પણ થતું હોય અને એ લોકાર્પણની અંદર એમને જતા રોકવા માટે થઈ એના સમગ્ર ઘટનાક્રમ બન્યો છે. આમ આદમી પાર્ટી અને તમામ લોકો આને ગંભીરતાથી લે છે અને એની અંદર ભાજપના ઈશારે પોલીસે જે કર્યું છે એનો વિરોધ અમે કરીએ છીએ અને એની ફરિયાદ નોંધવા બાબતે અમે આજે આ રજૂઆતો કરી છે.
Thank you.
Bharat માતા કી જય! ભારત માતા કી જય!